Guys, good morning. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને આજની બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે, કેમ કે આજે શ્રાવણ માસનો ત્રીજો દિવસ છે. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો બ્લોગની શરૂઆત કરી લીધી છે, બ્લોગમાં બન્યા રહેજો છે એટલે લગી આજ શું શું આપણે કામ કરીએ છીએ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત વાતાવરણ છે, વરસાદ જેવું, મસ્ત મજાની કોયલ પણ બોલી રહી છે સવાર સવારના. અને ગામડાનું જીવન તો સુંદર જ હોય. સવારના ઉઠો ત્યાંથી પક્ષીનો કિલકિલાટ, ગાયું માતા, ગામડાની મોજ તો અલગ જ હોય છે. જે ગામડામાં રહેતા હોય એમને તો ખબર જ હોય. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હા, ક્યાં ગયો બારે હો. મસ્ત વાતાવરણ છે અને કોયલ પણ બોલે છે. ખબર નહીં ક્યાં કોયલ બોલે એ ખબર નથી, આમ બોલે છે. અને વાદળા પણ મસ્ત અને સૂર્યનારાયણ મસ્ત મજાના નીકળી ગયા છે, જોઈ શકો છો. સવારની શરૂઆત આપણી થઈ ગઈ છે. Good morning. ચાલો તમને અમારા ગામનો નજારો બતાવીએ. હા, અમારું ગામ છે, જોઈ શકો છો. અને અહીંયા કોયલ બોલી રહી છે. અને આવું કંઈક મારી શેરી છે કચરાવાળી. અને આવું અમારું કંઈક ગામ છે. ગામમાં કોઈ બેઠા હશે ખબર ના. માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને હું જઈ રહી છું હિરલના ઘરમાં બેસવા. અને મમ્મી મસ્ત મજાનું બિલાડું બેઠું છે, જોઈ શકો છો. અને હું જઈ રહી છું હિરલના ઘરે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત મજાનો બ્લોગ આવવાનો છે આજ. આજે કાંઈ નહીં, રૂટીન કામ કર્યું, 2 દિવસના કપડાં હતા એ ધોયા અને હવે હું જઈ રહી છું હિરલના ઘરે. કેમ કે અમે દરરોજ બેઠા હોય, વાતો કરીએ તો દિવસ વયો જાય. હિરલને એ તો કોલેજ જાય છે, હું ને એના મમ્મીને બધા બેઠા હોય. ચાલો બ્લોગમાં બન્યા રહેજો, હું જઈ રહી છું તો હિરલના ઘરે. આવી ને હાલો કરી લે બે તો.
25 25.
નીલે અંબર વાલે તેરા ભી ખેલ નિરાલા, નીલે પીલે ધાગો સે.
એ ગમે જો. કેટલા નીચે આ ટપમાં કાનજી મહારાજ,
કાનજી મહારાજ,
કાનજી મહારાજ, કાનજી.
કૃષ્ણ. નવી કાંઈ નથી આવી આજ કરી?
આપણે આ નવી છે, એ નવી છે,
હા, એક છે નવી.
હા, નવી છે.
બધી બધી નવી છે,
પીછવાળી નવી છે.
આ તો આમ તો બરોબર.
બધી ત્રણ નંગર પડ્યા છે. 40 40 આપી દીધી, માગે ના હાલવાની.
ચાલો,
આ નવી છે.
લેવી તો બધી એક હરખી લેવી, એક પીછવાળી ને એક ઓલી.
હા, એ
શું કામ?
ચારે ચાર.
હા, કૃષ્ણની હારી છે.
એ મને નથી ના.
નથી ગમતી.
જો એક ડઝન પડી છે.
એ શું કયા માતા
બોલો,
આજ ખેર મેં નહીં ખાય તો ગમતી નથી.
નથી,
આ તો છે, આ બધી વેચાઈ ગઈ.
બધી વેચાઈ ગઈ. પેલા કીધું તો આ તાર વાળી સારી છે. હા, આ નવી છે ને પીછી
કેટલી લેવાની છે?
કેટલી?
તન તન લેવાની
બીજી અલગ અલગ લે, આપણે લાલ લઈ લે.
અલગ ના હાલે, બધી આવી જ જોઈએ એક હરખી. ભાઈઓ બધા અહીંયા જ છે તો એક હરખી જ બંધાય ને.
કેટલી જોઈએ?
એક રાખ
બે પાંચ જેવા કરી નાખે.
પાણી ડોલમાંથી કે જ્યાં પણ ભરતી જાતી
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને. હું જઈ રહી છું હિરલના ઘરે પાછી, ખબર નહીં એને વહી ગઈ હશે તો કાંઈ નહીં, મમ્મીને પાણી ભરી દઉં ડોલ, કેમ કે
હવે રોઢે તો જાજે એમાં છે ધોકડ વાટવા ઝૂલા રોઢે તો ધોકડનો બાટકો ભરી જાય.
થોડું કામ છે કરી લઈએ. આવી ગઈ લાગે છે લાઈટ, જો બધું બંધ છે અંદર તો. ડીમ હશે તો બંધ રાખજે. ગાઈસ, હું જઈ રહી છું હિરલના ઘરે, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આજ કાંઈ ખાસ નથી, બહુ તૈયાર રહે થાય ધ્યાન ના ના. તો ચાલો હું જઈ રહી છું, થોડી વાતો કરશી, બેસશું, પછી જોઈએ રોંઢે હવે વાડીએ કોરા જઈએ, ચક્કર મારીશું, કેમ કે ફઈને આવવાના હશે તો અહીંયા જશું. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તમે કહેશો હરરોજ મંદિરના દર્શન, એટલે આજે અમે મંદિરના દર્શન નથી કરાવ્યા, ક્યારેક ક્યારેક કરાવીશું, તો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, તો હિરલ આજે ફૂલ કાજળી રહી છે, તો એ ગાયને પૂજવા આવી. હા, ઓઢણી વગરની રહી નહીં જાત, તો એ વારે માથે ઓઢશે, ગાયની પૂજા કરશે, ગાયને દીવાબત્તી કરશે. <laughs> નહીં હાલ લે, એ હાલ, બી નહીં, બી નહીં, મારશે કર કર, બી નહીં, એમ કઈ મારે નહીં, હરખો કર,
ઈમાં જો
તારા જેવી છે, હરખો કર, લા આમ કરીને આમ કરાવજો. ચાલ મને તો મારે જ, મારી સગી નથી થતી.
તને મારે હે.
તો હિરલને આજ ફૂલ કાજળી છે, કા ખાધું ને?
હું ખાધું?
શું ખાધું કે?
વેફર ખાધી,
જો ગાઈસ, વેફર ખાધી, પછી દહીં ખાધું, પછી હજી અત્યારે હવે શું ખાહે?
પેપ્સી બે ખાધી.
બે ફેફસી. હવે બીજું
બીજું તો હું ખાવ? માથું દુખે છે, નીંદર એવી આવે છે ને.
અત્યારે હવે ચા પીધો,
ચા તો પીધો, હમણાં પીને જ આવી.
ચા પીધો અને હવે આવે છે નીંદર, તો હવે એ હુઈ જાહે લાગે છે એવું નહીં, હુઈ જાવ.
10 વાગ્યા સુધી જાગરણ કરીશ.
મહેંદી કરવી છો હમણાં ફોન મંગાવ.
ચાલ કર દે,
તો ચાલો ગાઈસ, અમે હવે મહેંદી કરશી હમણાં થોડીક વારમાં, એના ઘરે હું જઈશ, પછી મહેંદી કેવી કરી છે કોમેન્ટ કરજો, હિરલ મને કરી દઈશ.
પછી અમે બ્લોગ બનાવશું.
હા, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. થોડીક વાર પછી અમે મહેંદી કરશું. મારો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને. આજનો બ્લોગ આપણે મારે કરવાનું છે મહેંદી, તો આજે હિરલ કરી દે છે. મેં મહેંદીનો કોન લીધો છે, તો આજે આપણે મહેંદી મૂકવાની છે. થોડાક ફ્રી છે તો એ કામ કરીશું. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો ને. મમ્મી મારા માટે લઈ આવી છે માં, એ નહીં લઈ આવે. માં હું મહેંદી કરું છું, પછી છે ને તું થામ ઉટકી દેજે.
રાતે જાજે તણે
રાતે નહીં, હું અત્યારે કરું. તો જોઈ શકો છો ગાઈસ, પણ રાતે એ હુઈ જાય, એને જાગરણ નથી કરવાની.
વાત કરું.
તો અમે મમ્મી લઈ આવ્યા છે મારા માટે માંડવી, કેમ કે મને માંડવી બહુ ભાવે. કામાં ક્યાંથી લઈ આવી માં? અત્યારે મોંઘી છે નહીં મમ્મી?
હોની કિલો.
તોય અમે લઈ આવ્યા. મને ફેવરેટ વસ્તુ જ આ છે માંડવી. અમારા આખા ઘરને ભાવે નહીં માં? મમ્મી બનાવે ચા.
લીલા ઓરા, લીલા ઓરા ખાવા તો.
લીલા ઓરા કા મમ્મી?
હાલો લીલા ઓરા ચા પાણી પીવા. કેમ છો બધા, બરોબર ને?
હમણાં મારી મમ્મી છે ને એક કામ બિઝી બહુ છે, કામ ગોઈતું છે ને એમાં બહુ બિઝી.
આવતી જ નથી.
કામ તમને કહેવાય એવું નથી, નકર તમે બધા પણ હસશો, પણ મમ્મી બીઝી કા મમ્મી? બહુ ગમે એ કામ કરવું નહીં ગમે.
કાંઈ જડે નહીં તો દી કાઢી.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હું જઈશ મહેંદી કરવાનું, આ મહેંદીનો પણ વિડીયો બનાવીશ.
મામા કે છે વરે એવું કામ કેવું હતું? મામા જોવે તો
જોઈ શકો છો ગાઈસ, મારી બેન મને મહેંદી કરી દે છે. હવે કેવી કરી દે આજનો બ્લોગમાં જોજો તમે. મારો હાથ એ માઈ
ફોન સારો હશે તો મસ્ત બનશે.
કોણ તો સારો જોઈ ને, કોણનો વાક નહીં કાઢવાનો ગાઈસ, તમે જોઈ શકો છો ને.
એ તો કોણનો વાક કાઢે, કોની ખરાબ હોય તને ખબર?
ગાઈસ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જોઈ શકો છો મેં હાથમાં મહેંદી કરું છું. જોઈ હવે આજ કેવી મહેંદી થાય છે.
કેમ કે એ શ્રાવણ મહિનો રહી છે,
એમ નહીં, મને આજ શોખ થયો છે.
એને જોવા છોકરી વાળા આવવાના છે.
હા માં, જો એવું કાકી આ કેવું બોલે. તો પેલા હું યુટ્યુબ ને જ કહીશ, આવશે ને તો.
હે તો તારે ખાવાય ના દઉં, કેન્સલ કરાવી.
હા, પછી તને કહીશ. જો જો આમ જો, ઈ કે પેલા કે છોકરી વાળા છોકરા વાળા કે જો આવવાનું, પછી કે તારું થાય ને તો હું કે હું થવાય ના દઉં. મેં પેલા હું યુટ્યુબ વાળાને કહીશ, મારા આખા ફેમિલી.
એટલે મેં કીધું એટલે ના થવા દઉં.
તો ગાઈસ જોઈ શકો, આ મારી બેન નથી, આ મારી દુશ્મન થઈ છે.
પૈણા નથી દેવા મળે.
હા, મને પૈણવા એમ કે તું અહીંયા જ રે, મારા એના ભેગી જ મને લઈ જશે સાસુ.
ગાઈસ પછી લાઈટ વહી જાય તો ટાઈમ પાસ કોણ કરશે?
ઈ my
હું આ તો ફોને નહીં ઉપાડે.
એ વાત તો બીઝી હોય ને એટલે તો હું લગ્ન નથી કરતી, પણ મેં યુટ્યુબ ફેમિલી કહી દીધું છે, તમારે જે કેવું હોય કયો. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. મહેંદી પૂરી થાય પછી બતાવીએ કે હાથનો શું હાલ છે કે મહેંદીના શું હાલ છે.
હે
પેલા હાય મોક.
હેલો ગાઈસ, તો જોઈ શકો છો હિરલે આટલી મહેંદી કરી દીધી છે, કેવી બની છે. હજી અંગૂઠામાં ને બધે બાકી છે.
એવડી આવડતી નથી હો, પણ હું શીખું છું હજી, એટલે પ્રેક્ટિસ આનામાં કરું છું.
મારા ઉપર ઓલું શું કહે અજમાવે છે.
હા.
કા તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, હજી વાર છે, પછી પૂરેપૂરી બતાવશું. ગાઈસ, તો મેં ને દિયા એ મહેંદી કરી છે, તો કોને
હવે દૂધ કરો.
કરતા હશે તો કેની મહેંદી સરસ છે? કાં દિયા? દિયા એ તો કયું નહીં કરી, એને સુકાઈ ગયો ને કલરે આવી ગયો.
હા
જો નહીં દિયા, મેં તો હવે છેટ કરી જો, માર તો ભીની ભીની છે.
હા,
દિયા એ આખા હાથમાં કરી, મેં આટલી કરી છે. તો દિયા શું કહીશ, મહેંદી કેમ કરી આપણે?
તમે શ્રાવણ મહિના રહ્યો તો પૂછ.
ખાલી કરી છે. અહીંયા કરીશું, અહીંયા કજી કરીશ.
તન બાપુ કાંઈ કહીએ જો
શ્રાવણ મહિના રહ્યો તો પૂછ મોબાઈલ યુટ્યુબ વાળા.
હું
આજે અમાર દિયા માટે
શ્રાવણ મહિના રહ્યો છો તમે?
તો કોમેન્ટ કરે છે અમાર દિયા. તમને બધાને એક પ્રશ્ન પૂછે, તમે કોઈ શ્રાવણ મહિનો રહેતા હો તો કોમેન્ટ કરજો. કાં દિયા?
હા,
અમારા સન્ના બેન રહ્યા છે.
એમને આજે અમે દિયા માટે ફરારી પીઝા બનાવવાના હતા, પણ દિયા રહી નહીં ને એટલે ના બનાવી.
અમારા સરના બે જ રહ્યા છે.
અમાર દિયાને આજ ફૂલ કાજળી રહેવાની હતી, એને એમ થયું કે ફરારી પીઝા ખાવાનું હશે, પણ અમે તો ખાલી મજાક કરતા હતા, તો એને એમ થયું કે સાચે ખાતા હશે આ લોકો, તો એ કે મારે રહેવું છે. નહીં, સાચી વાત છે કે કે તો દી
સારું સારું ખાવાનું મળે રેજો કે.
સાચી વાત હો.
તો અમાર દિયા એમ કે છે,
સારું ખાવાનું મળે રિયા તો બોલતો.
બોલ તો.
સારું સારું કરવાનું મને. અરે માંડવી ખાઈ તો.
જો દિયા રહી છે ને એટલે માંડવી ખાય હે ને દિયા.
હા
તો અમાર દિયા છે ને શ્રાવણ મહિનો રહે છે એટલે એ માંડવી ખાય છે.
તમે વિશ્વાસ કેટલો કરો છો?
તમે કોમેન્ટ કરજો કે હકીકત છે કે ખોટું છે, હાચે ને રહી છે શ્રાવણ મહિનો કે નહીં, એમ કોમેન્ટ કરીને કહેજો. કાં દિયા રહી છો ને આજ? હા રહી છે.
કેટલા
આજ નહીં, શ્રાવણ મહિનો.
શ્રાવણ મહિનો એટલે આજ એનો પેલો દિવસ છે શ્રાવણ મહિનો, સોમવાર ને આજ બીજો દિવસ, બે દિવસ થયા.
આજથી ચાલુ કર્યું?
સોમવારે રહી હતી ને,
હા, એકવાર રહી હતી હું, પહેલી વાર છું.
એક વાર ઈ રહી હતી એટલે એ સોમવાર
પણ કઈ ખાઈ લીધું તું ભાઈ.
હા એટલે ફૂટી ગયો, એટલે આજથી હવે રહી છે હાચે.
રિયા,
તો બ્લોગમાં બન્યા રહેજો. તમારા દિયા છે ને શ્રાવણ મહિનો રહી છે એટલે એમ વાત કરી. હા
આને બોલાવ, મસ્ત બોલ.
બોલે તો થાય ને, હાલ બોલા છે.
શું બોલું?
તું કાલે ચોકલેટ લઈ આવી છે ને હાટુ તો બોલ, મફત બોલાવું ના.
હા હાચે ને લઈ આવીશ હું કાલ, કાલ નહીં હું સોમવારે ઉમે આપીશ બધાને ચોકલેટ.
શું બોલું? પણ હું બોલું?
બોલ તાર જી બોલવું હોય તને જી આવડે.
હું બોલું? શું બોલું? સમય મારો બદલે હતો,
હરકું બોલ તો કમેન્ટ ને લાઈક દિયા તને.
હા કે
શરમ આવે.
શરમ આવે લે. હા તો દિયા અમારી શરમાય છે કે શરમ આવે મને લે.
એમાં શું છે?
હાલો બોલું લા.
બોલ હા હા પછી
હાય, હું કરો છો?
તમે
અહીંયા માંડવી ખાઈ લ્યો.
જો ઈ એક ને એક પ્રશ્ન કરે ને.
ઓલો સોમવાર ઓલું સોમવારે બર્થડે હતો.
શું છે તારો બર્થડે?
સોમવારે મારો બર્થડે હતો, સોમવારે હું રહીશ.
ઓહો, એટલે કેક નહીં ખાય કાં? અમે દિયા, અમાર દિયાનો બર્થડે હતો ને
કેક તો
બધા રહ્યા હતા એટલે કેક ના કાંઈ.
કે એમ બોલ બધું.
બધા રહ્યા હતા સોમવાર, એટલે કેક ના કાપ્યા.
એટલે અમે હવે કેક કેટલા તારીખે કાપશી? કેના બર્થડેમાં કાપવાનો?
ખોટી.
કેટલી તારીખ?
ઋતિક આવે ને તો એ કાપશે.
15 તારીખે છે ને ઋતિકનો બર્થડે? સાચે તો આવવાનો જ 15 તારીખે?
સાચું ને?
તો 15 તારીખે નહીં, એટલે 16, 17, 18, 19 કાંઈક એવી તારીખે
તેથી સોમવાર હોય તો આમ.
તો પૂરું. તો કોઈનો બર્થડે ઉજવાશે નહીં આ શ્રાવણ મહિનામાં, કોઈનો <laughs> કેક ખવાશે નહીં. નહીં દિયા? હું તો અમે નહીં ખાવ, પણ આ બિચારા સોમવાર રીએ એનોય મરો ને. નહીં દિયા? આમાં દિયા તો સોમવાર રીએ હો, હે ને દિયા? કે તો એ દિયા, આપણે રહેવાનું હોય તો શું શું ખાવાનું?
કઈ
આ યુટ્યુબ વાળાને કાંઈ ખબર નથી પડતી કે તો.
સોમવાર ને
હા હા
તાર મમ્મી હું શું ખાય છે?
મારી મમ્મી પછી શું ખાય? એકટાણું કરે, પછી રેફર ખાય, પછી ચા પીવે, પછી એકટાણું કરે રાતે પાછું.
હા, પછી પછી પાછું એક ટાણું.
હે? સાચું?
રાતે રાતે
આ હિરલ રીએ છે, હિરલ રીએ તો હિરલ કેટલું ખાય? હું હું ખાય?
હિરલ માધવી આજે.
આજે નહીં, આજે નહીં, ઓમ સોમવાર ને એવું રહ્યું હોય સવારના હું નાસ્તાથી શરૂઆત કર હાલ.
હવારે સોમવારે શું ખાય ખબર હિરલ?
હા કે હા.
હું રેફર ખાય, બહારનો ડૂચો ખાય.
તો ગાઈસ, આજ હિરલની પોલ ખોલે, આપણે હિરલની પોલ ખોલીએ. સવારે સોમવાર રહીએ તો એને નાસ્તામાં વેફર જોઈ, પછી બપોરે
બપોરે એકટાણું જોઈ.
જમવામાં બપોરે હું જો એક ટાણામાં હું હું ખાય?
રોટલો ખાય, કારેલાનું શાક ભાવે, રોટલો, ખીચડી, છાશ.
એનું ફેવરેટ શાક એ બનાવે નહીં?
હા,
કેનું છે ફેવરેટ શાક?
ઉપર યાદ કરો. હા, ભીંડાનું શાક છે, ભીંડાનું,
એ ખબર મને.
ભીંડાનું શાક છે હો.
હા હા હા, બીજું?
બીજું કાંઈ નહીં.
તો ચાલો ગાઈસ, આજે દિયાએ મસ્ત મજાનું બ્લોગમાં તમારું બધાનું મનોરંજન કર્યું છે.
પછી રાતે કઈ ખાવતી
રાતે શું કરે ફરારમાં?
એ ચિપ્સ ખાતું હોય.
જો ચિપ્સ ખાય ગાઈસ, આપણે તો કહીએ નહીં, એકલી એકલી નહીં દિયા?
હા, મને નથી દેતી.
સાચી વાત છે ને?
હા, સાચી વાત છે.
જો પોતે એકલી રસોડામાં ઊભી ઊભી ખાતી હોય, અમે અહીંયા બારીમાં જોતા હોય, અમને એમ ના કહે કે હાલો આવો. નહીં દિયા?
હા
એટલે જ મને પેટમાં દુખતું હે.
અમે તો કઈ નહીં દિયા, તું અમને ના આપતો તને પેટમાં જ દુખે ને.
હા,
દિયા, તું કેટલામાં ભણસ?
હું ચોથામાં ભણું, હવે પાંચમામાં આવીશ.
તાર પપ્પાનું નામ પૂછ.
તાર પપ્પાનું નામ શું છે?
પંકજભાઈ, સુમનબેન,
તાર મમ્મીનું નામ? તારું નામ?
દિયા,
તમે કેવા છો?
મારસ જેવા.
એમ નહીં,
ઢોલ
એ તમારી તને એમ પૂછું છું, તારી અટક કેવી છે એમ?
જોશી છે,
તારી સ્કૂલ ક્યાં છે?
અહીંયા છે
ક્યાં? તો તાર બેનપણી કેટલી સ્કૂલમાં?
કેવી?
ઉભા.
બાજસ નિશાળે.
હા,
અમાર દિયા છે ને બહુ ઝઘડું કરે છે, ઝઘડાળી છે, આમ વાયડી છે, પણ ઝઘડાય બધે હારે કરે, મારા હારે પણ કરે છે, એવી તોફાની છે. પણ આમ ડાઈ છે,
દયાળુ છે.
દયા છે, પણ આમ ઝઘડાળી બહુ છે, મારા જેમ જ.
કાંઈક તમે કાંઈક કહી દો તો એને સહન ના થાય.
એ સામે જવાબ દઈ નહીં દિયા?
હાલો મહેંદી કરવા જાવ.
જો વહી ગઈ. તો મારી મહેંદી એક હાથની થઈ ગઈ છે, હવે બીજા હાથમાં કઈ જો પાછી આવી ગઈ માંડવી લઈને ને.
હાલું આવી ગઈ.
એની મહેંદી હજી અડધી બાકી છે નહીં, તા તો સુકાઈ ગઈ દિયા.
શું કઈ ગઈ? પછી અહીંયા કરવાનું છે આની જેમ જો.
આવું આવું અંગૂઠામાં કર્યું.
હા, અહીંયા એક હજી કરવાનું છે
પાછળ
આની સાઈડ અહીંયા આવતી.
આ તો મને હુવા દે કે નહીં હુવા દે?
નહીં, હું આ તાર જાગરણ દિયા જ તને કરાવશે. આજ હિરલની જાગરણ છે તો આ દિયા એને જાગરણ કરાવવાની છે, મહેંદી કરાવીને.
હા હા,
આમ આમ કરતી હશે
કોણ?
તોય કરી દે મને.
એ દિયા
હા, પછી આમ
તો હું એ મને અહીંયા મહેંદી લાગી ગઈ, હાચેન કલર ના આવી જાય. જો
અને જો અહીંયા મહેંદી લાગી ગઈ છે.
તો અમારા દિયા બેન છે ને એના પપ્પા નથી હે ને દિયા, મારે નથી ને એને નથી, અમારે બેયને પપ્પા નથી. તો અમે બે બહુ આમ એક રીત તો અમારે દુઃખી જ છીએ અમે, હે ને દિયા? પપ્પા ના હોય એને ખબર હોય, એટલે હું એની ફિલિંગ સમજી શકું ને એ મારી સમજી શકે છે, હે ને દિયા? તું શું કહીશ પપ્પા વિશે?
પપ્પા આવે તે.
પપ્પા વિશે હું કહીશ? તે તારા પપ્પાની યાદો કેટલી સાચવી?
એ પપ્પા લગનમાં આવશે, તને શું ખબર?
મારા પપ્પા લગ્ન થઈ ગયા છે ને પછી કેક કાપ. તે સુધી લગ્ન થઈ ગયો હતો. પેલે મારો બર્થડે હતો, પછી પેલે દસ્તીનો હતો, પછી મારો. તે કેક કાપ્યો હતો. મારો હાથ પપ્પાએ પકડ્યો હતો.
એને એનિવર્સરી નું યાદ
તો એને એવું એના ઈ જ કહું કાંઈ યાદ આવે
પછી.
હા હા,
હે? બહુ આવે યાદ. તો ગાઈસ જોઈ શકો છો, તો અમારી દિયા નાની છે, એના એ નાની હતી ત્યારે જ એના પપ્પા ગુજરી ગયા છે બિચારીને. તો જેના પપ્પા ના હોય ને એને ખબર હોય, બાકી તો બધી વાતું જ હોય.
બીજે મળતી થઈ ગુજરી ગયા તો પણ.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, અમે ફરીથી નવા બ્લોગ સાથે નહીં પણ અમે મહેંદી બેંદી કરી લઈ કાં દિયા, પછી મળીએ.